ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી કિંમત રૂપિયા કુલ 22,000ની ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરતી ડીસા રૂરલ પોલીસ. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા બનાસકાંઠા પાલનપુરના પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ સાહેબ નાઓએ નોંધાયેલ વણ શોધાયેલ મિલકત સંબંધી ગુનાઓ સત્વરે શોધી કાઢવા સૂચન કરેલ હોય, જે અન્વયે ડીસા વિભાગ ડીસાના નાયબ પોલીસ અધિક્ષક શ્રી સીએલ સોલંકી સાહેબ નાઓના માર્ગદર્શન તળે તથા ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિજી પ્રજાપતિ નાઓની રાહબરીમાં ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને કર્મચારીઓ, માનવ સ્ત્રોત, technical surveillance, police night round patrolling વગેરે પ્રયત્નશીલ હતા. તારીખ 18/12/2024ના રોજ આ કામના ફરિયાદના ખેતરમાં લગાવેલ ફુવારા નંગ 65 આરોપી ઇસમ ચોરી કરી લઈ ગયેલ હોય, જે ડીસા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ એ અને બીએનએસ કલમ 303 મુજબનો ગુનો દાખલ થયેલ હતો. તારીખ 21/12/2024ના રોજ Viji Prajapati, police inspector, Deesa rural police સ્ટેશનના મળેલ બાતમી હકીકત તથા મિલકત સંબંધી ગુનાઓ ટેકનિકલ સર્વેક્ષણ આધારે તેમજ માનવ સ્ત્રોત આધારે પકડાયેલ ઈસમની પૂછપરછ કરતા તેણે પોતે ઉપરોક્ત થયેલ ચોરીની કબૂલાત કરીને ચોરીમાં ગયેલ ફુવારા રજૂ કરતો હોય, સદર આરોપીને ઉપરોક્ત ગુના કામે આગળની કાયદેસર કાર્યવાહી કરી ચોરીમાં ગયેલ મુદ્દામાલ નીચેની વિગતના રજૂ કરતા કબજે કરી ડીસા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ એક વણ શોધાયેલ ગુનાનો ચોરીનો ભેદ ઉકેલી કાઢેલ છે. જે કામે મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ ડીસા રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા ચલાવી રહેલ છે. પકડાયેલ આરોપીઓ: રેખાજી પરબતજી ઠાકોર, રહે મહાણા દેવિયા, ડાણી અને તાલુકો ડીસા. ધારસ્યા બીજોલજરી ઠાકોર, રહે રવૈયા કોટડા, તાલુકો ધાનેરા. કામગીરી કરનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓ: Vijay Prajapati, police inspector, Deesa rural police station; Dilbar Khan Sikandar Khan, SAI, Deesa rural; Laljibhai Samalji, head constable, Deesa rural; Milandas Magandas, head constable, Deesa rural; Vijaysinh Somsinh, head constable, Deesa rural; Mukeshbhai Kashirambhai, police constable, Deesa rural; Ashokbhai Jagmalbhai, police constable, Deesa rural; Rameshbhai Karshanbhai, police constable, Deesa rural.